પાનોલી પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી પાનોલી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજનાઓ દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝાન, અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરનાઓએ આપેલ સૂચના આધારે police inspector Shri S M Desai, Panoli police સ્ટેશનનાઓ દ્વારા સૂચના તથા માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા પ્રયત્ન હાથ ધરવામાં આવેલ, જે આધારે પાનોલી પોલીસ સ્ટેશન પાર્ટ થ્રી ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ નેવું સાહીઠ ચોવીસ જીરો પાંચસો ત્રેસઠ ઓબ્લિક બે હજાર ચોવીસ, પ્રોહી એક્ટ કલમ પાસઠ કૌંસ એ કૌંસ ઈ, એક્યાસી અઠ્ઠાણું કૌંસ બે, એકસો સોળ કૌંસ બી તથા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકત્રીસ કૌંસ ત્રણ મુજબનો ગુનો તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ, જે ગુનાના આરોપી હ્યુમન સોર્સ દ્વારા માહિતી મેળવી અને મનીષ ઉર્ફે મલો નામના બાકરોલ બ્રિજ સર્વિસ રોડ પાસે ઊભા છે, જેથી સદર જગ્યાએ જઈ તપાસ કરતા આરોપી મનીષ ઉર્ફે મલો કાલિદાસભાઈ વસાવા, ઉંમર વર્ષ પચીસ, હાલ રહે સારંગપુર, નવી નગરી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાઓને હાજર મળી આવતા તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.